કેમ છો બધા મિત્રો? તો આપણે આ પેલી ચેનલ અને પેલો વ્લોગ છે.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।
આ અમારો વાસડો છે. વાસડાભાઈ, હું વાસડાભાઈ તમે મસ્તીમાં છે. આની કેરીયું છે, તમે જો કેવી મસ્ત છે. તમે
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
બપોરનો કેવો માહોલ છે તમે જોઈ શકો છો. પવનની ગતિ મીડિયમમાં છે. વ્લોગમાં હોય એટલે કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં, કમેન્ટ કરતા જ રહેવાનું. આ અમારી બે ટાર્ઝન છે. ટાર્ઝન કેવી લાગી લાઈક કરો. પાકી ગયા છે એડા. કેમ છો બધા મિત્રો? તો આપણે આ પેલી ચેનલ અને પેલો વ્લોગ છે, તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
A few moments later.
ઉનાળાનો ભરપૂર તડકો અને એમાં આપણે વ્લોગ બનાવીએ તો મજા આવ્યા. વ્લોગમાં તો બહુ મજા આવે, એટલા માટે થઈને વ્લોગ બનાવીએ. આ તડકો બહુ છે અને આપણે વ્લોગ બનાવીએ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આ તડકો તો જો આજુબાજુમાં ખેતરું છે. આ અમારી વાડી છે, તમે જોઈ શકો છો બાજરો અને આ મારો કુંડો. વ્લોગમાં હોય એટલે કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં, કમેન્ટ કરતા જ રહેવાનું, એટલે અમને મજા આવે વ્લોગ બનાવવાની. અને બધા મિત્રો સારા એવા હશે એવી મને ખાતરી છે, જેમ કે લાઈક કમેન્ટ કરજો, વિડીયોને શેર પણ કરી દેવાનો, જેથી કરીને આપણી ચેનલ આગળ વધે અને વ્લોગ બધા પાસે પહોંચતા રહે. તો આપણે જઈએ આગળ આગળ. ચાલો મિત્રો બધા આગળ જઈએ. આડી પડી જવાત લે. આ વ્લોગમાં કંઈક કોમેડી આવી જાય આડી એવી. હા, કોમેડીમાં કંઈક કંઈક પડાઈ જાય તો પડાઈ જાય, આમાં નક્કી ન રહી. એટલા માટે આપણે આગળ જઈએ.
આગળ આગળ જતા રહીએ. આ અમારી હેડિયા, આ અમારી બે ટાર્ઝન છે. ટાર્ઝન કેવી લાગી? લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો,
कौन है ये लोग? कहां से आते हैं ये?
બધું કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આ ચેનલમાં ડેઈલી ડેઈલી વ્લોગ પણ નહીં, એકાત્રે વ્લોગ આવશે, એટલે મિત્રો જોજો. આ અમારા એરંડા છે. એરંડા સારા એવા લાગે. હવે એરંડા ઉતારવાની આરે આવી ગયા છે, પાકી ગયા છે એરડા, જોઈ શકો છો એરડા પાકી ગયા છે. અને તમે જોઈ શકો છો આગળ મરચાં ને ખેતરમાં. આ અમારા એરડા છે, બે વાર ઉતારી લીધા છે એરડા. અને તમે જોઈ શકો છો કેવી એરડી લાગી. લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. આ અમારી મોટી ધમુકડી, એમાં ચકલીઓ કલબલાટ કરી રહી છે. તો લાઈક કરી દેજો, શેર પણ કરી દેજો. અમારી ત્યાં પોપિયા નહીં, પોપિયા વધારે જોવા મળે છે. ધીમે ધીમે જઈએ, બધું નડે સાડું. હા, અમારો નાનો એવો આંબો, તમે જોઈ શકો છો આંબો કેવો લાગ્યો. લાઈક કરી દેજો. આંબો પણ નાનો એવો છે પણ ઘણો મોટો છે એવો લાગે. આ નીકળી ગયા. હાલો, એટલો આપણો બ્લોગ રહેશે. આવજો મિત્રો, બાય બાય, ટાટા.